તો મિત્રો, આપણે ના ગયા ને આપણી તબિયત હાવ બગડી ગઈ હતી. હેલો ટુ, સ્વાગત છે નવા, કેમ છો તમે? મજામાં? અત્યારે મિત્રો ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને બધા મિત્રોને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. મિત્રો, સવાર સવારમાં વાતાવરણ જુઓ, નેચરલ વાતાવરણ મિત્રો, કાંઈ ઘટે નહીં એવું. અને મિત્રો, અત્યારે કપડાં પહેરીને આપણે તૈયાર થઈ જાય, નવા કપડાં, અને આપણે જઈએ છીએ લગ્નમાં. ટાઈટમ લગ્નમાં જવાનું છે. સો ચલો કન્ટિન્યુ.
મિત્રો, આપણે ત્યાં છે ને હવે આપણે થોડોક જ વ્લોગ ઉતાર્યો હતો અને આપણે લગ્નમાં જઈને વાડી પાસે વીએસી જોઈ લો. મિત્રો, આપણે વ્લોગ છે ને થોડોક જ શૂટ થયો હતો, કારણ કે ના પૂજ્યા ને પછી થોડીક મજા બગડી ગઈ હતી આપણી, એટલે હુઈ ગયા હતા. અને મિત્રો, પછી આપણે મેં કીધું થોડોક વ્લોગ શૂટ કરી નાખ્યું, જે રાસનો ને એવો છે, સામેવાળાનો સામેવાળા પક્ષ તરફથી રાસ ને દાંડિયા ને એવું બધું લીધું, એનો ડિસ્કો કર્યો, એનો વ્લોગ છે એ જોયો આગળ. અને મિત્રો, હવે જો આપણે વાડીએ પૂજી ગયા અને અત્યારનો સમય થયો પાંચ વાગ્યા જેવો સમય થઈ ગયો છે. જોઈ લો, કંઈ ઘટે નહીં. આ પાલો ને આમ જોઈ લો મિત્રો, મજા થોડીક બગડી ગઈ છે, હાથ બધ બેસી ગયો. જમીન વીએસી આપણે પાછા વાળીએ. અને મિત્રો, ચલો આપણે કારણ કે એક્સરસાઇઝ કરી નાખવી. મિત્રો, એક્સરસાઇઝ પૂરી કરી દીધી છે. અને મિત્રો, અત્યારે પાલો અડધો ખૂટી ગયો છે અને સનસેટ જો થાય ધીમે ધીમે, જોઈ લો મિત્રો. અને આમ જોઈ લો ઘઉં જો આયા, કાંઈ ઘટે નહીં. આયા છે ને કાકાના ઘઉં છે, આયા આપણા ઘઉં, આયા રસકો, અને આ બાજુ આપણે તલ વાયા છે, તમને ખબર તો હે જ તે. તો મિત્રો, હવે આપણે ઘડે આ ટાઈમ પસાર કરીશું, પછી મેલડીમાં જઈશું. તો ચલો કન્ટિન્યુ. તો આપણે અડધી કલાક જેવો ટાઈમ પસાર કરી નાખ્યો અને દી જો નેચરલ વાતાવરણ થઈ ગયું. અને કાકાની જો મકાઈ પાઈ ને પવનની બધી મકાઈ આડી પડી ગઈ છે, જોઈ લે મિત્રો. અને આપણે આ પૂળા રહ્યા ને ખડના પૂળા, એને નીચે નાખવાના છે. જો આટલા બધા છે, બતાડી દઉં. આ બીજી વાડી લાવેલા છે. વીડ હોય ને વીડમાં વાઢવાના હોય. અને જોઈ લો ઢોરનો ખર્ચ, જો નળિયા નાખી દીધા છે. અહીંયા આપણી શેવડી હતી અને અહીંયા છે જામફળી. તો મિત્રો, હું ખંડના પોળા હેઠળ નાખી દઉં, આપણે મેવાડીમાં જઈશું. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, છ વાગ્યા જેવો સમય થઈ ગયો છે અને મિત્રો, આપણે વાડી આવ્યા છીએ અને આપણે જઈએ છીએ મેવાડીમાં તરફ. આપણે આ સીધા આપણા આપણા પડામાં રહ્યા જઈએ. અને જો આ તલ પાઈ છે, આ પશુ કોરું છે, એમાં રસકો ને એવું કંઈક વાવવાનું. આ દીજો નેક્સ્ટ લેવલ ભાઈ સાહેબ. અને મિત્રો, હું તમને બતાડું, એ જો તલને આપણે પાણી પાઈ દીધું છે. અને અહીંયા છે આપણા ઘઉં, અહીંયા છે કાકાનું જીરું. અહીંયા ભૂત છે મિત્રો, ભૂત હો. અહીંયા તો કાકાની કોઈ બી વયું છે. તો ચલો મિત્રો, હું તમને મેલડીમાં જઈને મળું છું, તો વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, મને એમ થયું હતું કે ઓલી બાજુ પાણી છે એટલે આપણે આ બાજુ આવ્યું, પણ તો આપણને સામું પાણી મળી ગયું. ગમે બાકી એમ પાણી એમ કે કે છોડવાનું થતા જ નથી. ફાઇનલી મેલડીમાં પૂજી ગયા, જોઈ લો મિત્રો. જલ્દીથી મેલડીમાંના દર્શન કરી લો. કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને હું કઈ દર્શન કરી લઉં. ફાઇનલી મિત્રો, આપણે છે ને મેલડીમાંના દર્શન કરી લીધા છે. અને મિત્રો, હવે આપણે જઈએ છીએ વાડી તરફ. અને સ્કાય જો, કેસરી કલરના વાદળા તો થઈ જાય છે મિત્રો. તો હવે હું તમને સીધું ધાબા ઉપર જઈને મળું છું નજારા સાથે. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ધાબા ઉપર આવી જશે અને કાકાનો છોકરો એક આવી ગયો છે. અને મિત્રો, જોઈ લો નજારો જો, કાંઈ ઘટે? કાંઈ ઘટે જ નહીં, બીજે લીલું સેમ જ છે. તો મિત્રો, વ્લોગને આપણે આયોજન આપી છીએ. વ્લોગ ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જજો. મળે કાલ નવા વ્લોગમાં. જય બધાને જય માતાજી, જય શ્રી રામ.